જય સ્વામિનારાયણ. તારીખ 25/7/2024, અષાઢ વદ પાંચમ, ગુરુવાર. એકવાર SHRIJI MAHARAJ ગામ ભાડેરના ચોરામાં સભા કરીને બેઠા હતા, ત્યારે ગામનો એક કણબી સાંતી હાંકીને ત્યાંથી નીકળ્યો. તેને મહારાજે સમાધિ કરાવી દીધી. તેથી તે અક્ષરધામમાં ગયો ને ત્યાં દિવ્ય સિંહાસન ઉપર શ્રીજી મહારાજને દીઠા તથા ફરતા બેઠેલા અનંત કોટી મુક્તને પણ દીઠા. તેથી તે ખેડૂતને અંતરમાં અતિ શાંતિ થઈ ગઈ. તે વખતે સભામાં પ્રતાપસિંહ રાજાએ મહારાજને કહ્યું જે હે મહારાજ, આ ખેડૂતને જગાડો. ત્યારે મહારાજે તેના સામે દ્રષ્ટિ કરી ત્યારે તે તુરંત બેઠો થયો ને જોયું તો પોતાના સાતીના બળદ ગામના ગોંદરે પૂગેલા. એટલે તે ત્યાંથી ચાલી નિસરો ને બળદ લઈ ખેતરે ગયો ને ત્યાં બપોર સુધી સાતી હાંકી બળદ છોડીને રોટલા ખાઈને બેઠો ને પોતાની આંખો વીંચી ત્યાં તો મહારાજની મૂર્તિ દેખાણી. ત્યારે તેમણે જાણ્યું જે એલા, આ સરજુદાસજી બહુ ચમત્કારી ખરા. તે ઘેર આવ્યો ને થોડા વર્ષ પછી 69નો ભીષણ કાળ પીડ્યો. ત્યારે તે કણબી ગીરમાં રહેવા ગયો ને કાળ ઉતર્યા પછી કાઠિયાવાડમાં રહેવા ગયો ને ત્યાં ખેતી કરતા અવસ્થાએ વૃદ્ધ થયો. તે વખતે એક દિવસ ગોંડલના વિપ્ર જેઠો મહારાજ ત્યાં આવેલા ને તે કણબીના છોકરા તથા બાઈઓ રાત્રે વાળું પાણી કરીને સગડીએ તાપતા હતા ને જેઠા મહારાજ તેમની આગળ વાતો કરતા હતા જે આ સમયે સ્વામિનારાયણ સાક્ષાત ભગવાન પ્રગટ થયા છે ને તેના સાધુઓ આજ કળિયુગમાં ખરેખરો ધર્મ પાળે છે, તેનો આશરો કરે તેનું કલ્યાણ થાય છે. તે સાંભળીને ભાભો ખાટલામાં સૂતો હતો તે બેઠો થયો ને બોલ્યો છે, એ કોણ વાળે છે? આ ટાણે સૂઈ જાઓ, રાત ઝાઝી વીતી ગઈ છે. ત્યારે તુરંત બધાએ ઉઠીને સૂઈ ગયા ને ભાભો લઘુ કરીને સગડીએ આવ્યો ને પૂછ્યું, એ કોણ બોલતું હતું? ત્યારે જેઠો મહારાજ કહે, એ તો હું તમારો ગોર છું ને સ્વામિનારાયણ નામે પ્રગટ ભગવાનનો સત્સંગી છું. ત્યારે તે ભાભે વાત કરી જે મોરે અમે ભાડર રહેતા ત્યારે એ સરજુદાસ સમાધિ કરાવતા. તે એકવાર હું સાંતી હાંકીને જાતો હતો ત્યારે મને સમાધિ કરાવીને ધામ દેખાડ્યું ને ત્યાં તો હું થોડો રહીને આવતો રહ્યો, પણ હજારો વર્ષ ત્યાં રહીને મેં સુખ લીધું હોય એમ મને જણાયું ને તે ધામની શોભા તો મારાથી વર્ણવાય તેમ નથી. ને હું ઢોરા ચારવા જાતો ત્યારે રાફડે ચડીને બેસું ત્યાં સરજુદાસની મૂર્તિ મને નજરે દેખાતી ને તે મૂર્તિ હજી સંભારું ત્યારે દેખાય છે. તે સરજુદાસ બહુ ચમત્કારી હતા અને ઘણા માણસને સમાધિ કરાવતા.
ત્યારે જેઠો મહારાજ કહે, એ જ સ્વામિનારાયણ ભગવાનનો અવતાર છે, ત્યારે તમે તેને સંભાળી રાખજો. પછી તે ભાભો બહુ માંદો થયો ત્યારે અંતકાળે તેને મહારાજ સાંભળી આવ્યા. ત્યારે મહારાજે તેને દર્શન દીધા. તે વખતે ભાભો બોલ્યો જે આ જુઓ, સ્વામિનારાયણ મને તેડવા આવ્યા છે. એમ કહી દેહ મેલીને અક્ષરધામમાં ગયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.